આગળ બલરામજી દ્વારા રૂકમીના વધની કથા આવી, ઉષા અનિરુદ્ધ વિવાહની કથા આવી, નગરાજાની કથા આવી. નગરાજા બહુ મોટા દાની હતા. યાદવ બાળકો રમી રહ્યા હતા બગીચામાં, કુવાની ભીતર એક કાચિંડો પડેલો જોયો અને પરમાત્મા આવ્યા કે આટલો મોટો કાચિંડો પહેલી વાર જોયો. જળ છાંટ્યું, દિવ્ય પુરુષ પ્રગટ થયો. પૂછ્યું, કોણ છો તમે? કે હું નૃગરાજા છું. દાન કરવામાં મારી મહત્તા છે, મારો યશ છે. હજારો ને લાખો ગાયોના મેં દાન કર્યા છે, પણ એકવાર ગાયનું દાન કરેલું ને એ ગાય મારા ગૌશાળામાં પાછી આવી ગઈ. એ જ ગાય મેં બીજા બ્રાહ્મણને આપી દીધી. બંનેની વચ્ચે વિવાદ થયો, મને શ્રાપ લાગ્યો અને કાચિંડો બનીને હું પડ્યો છું. એટલે દાનનો પણ આપણે ત્યાં વિવેક કયો છે. શ્રિયાદેયમ ભિયાદેયમ સંવિદાદેયમ, દાન પણ ક્યાં ને કોને આપવું એનો પણ એક વિવેક છે. પાછળથી કોઈ કરે ન કરે, પોતાના હાથે સત્કર્મો કરીને જવા. દાન, ભોગ અને નાશ, ત્રણ જ ધનની ગતિ બતાવી છે. કાં ભોગવો, કાં આપવું. દાન કોઈને આપી દો તો એની ઉત્તમ ગતિ, કારણ કે આપેલું ખતમ થતું નથી, ભાગ્ય બનીને પાછું મળે છે. કોઈ પણ એમ કહે કે આપીએ તો ખતમ થઈ જાય, આ કોઈ પણ આપનારનું ઘટતું નથી. નથી આપતા એનું ખૂટી જાય છે, આપે છે એનું વધતું જાય છે. કારણ કે આપેલું ભાગ્ય બની, પુણ્ય બની અને નસીબમાં આવીને લખાઈ જતું હોય છે. આજ આપણા કર્મનો સિદ્ધાંત કહે છે. કર્મનો સિદ્ધાંત શું કહે છે? જે તમે પુણ્ય કરો છો એ સુખ રૂપે આવતા જન્મમાં સૌભાગ્ય બનીને તમને મળે છે. અને એટલે આપણે ત્યાં એમ કહેવાય કે અહીંયા જે કમાયું એને આવતા જન્મમાં લઈ જવાનો કોઈ રસ્તો જ નથી. અરે રસ્તો છે, મળેલા સુખને પુણ્યમાં કન્વર્ટ કરી દો, તે આવતા જન્મમાં સુખ રૂપે પાછું મળશે. અને એટલે કન્યા કન્વર્ટ કરતા આવડવું જોઈએ. જેમ અહીંયાથી તમે આફ્રિકા જાઓ તો સીલિંગ કરવા પડે, અમેરિકા જાઓ તો ડોલર કરવા પડે, એમ બીજો જન્મ લો તો મળેલા સુખને પુણ્યમાં કન્વર્ટ કરવું પડે. તો આ દાન, બીજું છે ભોગ, કાં ભોગવી લો અને કાં એનો નાશ થશે. મૂકી ગયા એ તમારું હતું જ નહીં, કારણ કે તમારું હોત તો તમારા ભેગા આવે. એ જે ભોગવશે એનું હતું. મહેનત તમે કરી, મજા બીજો કરી ગયો. કારણ કે આખી જિંદગી તમે મહેનત કરીને કમાયા અને તમે, કારણ કે જો છોકરાઓ હોશિયાર હશે તો કમાઈ જ લેવાના છે, બગડેલા હશે તો ઉડાડી જ દેવાના છે. એના કરતા તમારું ભેગું કરેલું તમારા આત્મકલ્યાણ માટે ખર્ચી જાઓ ને, કે તમારા આત્મકલ્યાણમાં, કારણ કે તમારો પરસેવો પડ્યો છે, તમારો સમય ગયો છે, તમારી જિંદગી ખર્ચાઈ છે, તો તમારા આત્મકલ્યાણમાં વપરાવવું જોઈએ. એ જ એની ઉત્તમ ગતિ. આખી જિંદગીની મહેનત કોઈની મોજ મજામાં ખતમ ન થઈ જાય, ક્યાંક કંઈક ભાગ તો આત્મકલ્યાણ અને પુણ્ય સંચય માટે થાય, એ થવું જ જોઈએ.
કારણ એ તમારા જીવનનો ભોગ આપીને મેળવેલું ફળ છે અને એ ફળ ઠાકોરજીને ધરાવવું જ જોઈએ. અહીંયા ત્રણ ગતિ બતાવી અને દાનનો વિવેક બતાવ્યો, કઈ રીતે આપવું. આગળ નારદજી દ્વારા પ્રભુના પૌંડ્રક ઉદ્ધારની કથા આવી, દ્વિવિધ ઉદ્ધારની કથા આવી. નારદજી દ્વારા પ્રભુના ગ્રહસ્થાશ્રમના દર્શન કર્યા. નારદજીને થયું કે આ પાંચ જણા ઘરમાં શાંતિથી રહી શકતા નથી, તો પ્રભુનો આટલો મોટો પરિવાર ઠાકોરજી કઈ રીતે રહેતા હશે? લાવ જઈને જોઉં તો ખરા. ઘણાને બીજાના ઘરમાં ડોક્યું કરવાની બહુ આદત હોય, અને હવે તો બારી પણ છે ને ડોક્યું કરવાની, ઇન્સ્ટા અને ફેસબુક. બીજાના ઘરમાં શું ચાલે છે, ક્યાં ફરવા ગયા, કઈ કાર લીધી, કયા કપડાં લીધા, લાવ ખોલીને જોઉં તો ખરા. અને એટલે જ વિન્ડો યુઝ કરીએ ને આપણે, કોમ્પ્યુટરમાં વિન્ડો હોય ને, તો વિન્ડો એટલે જ યુઝ કરીએ, એ બારીમાંથી જોઈ શકાય. અને ગ્રસ્થાશ્રમનું દર્શન કરવા ગયા છે. જો ચેલેન્જ બહાર ક્યાંય નથી, ઘરના પાંચ જણા પ્રેમથી રહી શકીએ એ જીવનની બહુ મોટી સફળતા છે. બાકી તો દુનિયાભરમાં છે જ બધા મોટા મોટા સંગઠનો, મોટા મોટા સંસ્થાઓ ઊભી કરનારા પણ ઘરના પાંચને ભેગા નથી રાખી શક્યા. દુનિયાના ઇતિહાસ ચકાસી જવો, કેટલા મોટા મોટા લાખોના સંગઠનો ઊભા કર્યા હોય પણ ઘરના પાંચ ભેગા ના. બધે કણકણમાં ઈશ્વર છે એવું કહેનારાને પણ ઘરના પાંચમાં ઈશ્વર નથી દેખાયા. દુનિયાની કરુણતા એ જ છે, મોટી મોટી વાતો કરવી સહેલી છે, પણ ઘરના પાંચ જણા જોડે પ્રેમથી રહેવું અઘરું છે. કારણ કે અત્યારના સમયનું ચેલેન્જ એ જ છે. અને એટલા માટે તમારા સ્વજનો તમારા થઈને રહે એનો પ્રયાસ કરજો. એના માટે ઘણું ઘસાવવું પડશે, છોડવું પડશે, પણ એવો પરિવાર, એવી ભાવના કેળવજો કે તમારા સ્વજનો તમારા, કારણ કે અઘરું એ જ છે, કઠિન એ જ છે. અને મા બાપ પણ કે કેટલો ભોગ આપતા હોય છે બાળકો માટે. યુવાનો બેઠા હોય તો કહીશ, બધાના ઉપકાર ભૂલજો, મા બાપનો ઉપકાર ક્યારેય ન ભૂલતા. કારણ કે તમારા માટે એ લોકોએ ઘણા પોતાના સુખોના ભોગ આપ્યા છે, ઘણા બધા ભોગ આપ્યા છે. એટલે એક અને ઘણા કરજાઓ એવા હોય ને કે ક્યારે ચૂકવાય જ નહીં, એ ચૂકવી ન શકાય. એ તો એમના અહોભાવ, ઘણી જગ્યાએ માથું નમાવવું જ પડે. ત્યાં પછી એમ ના કે આ તો તમારી ફરજ હતી, બધા કરે, તમે શું કરે. વાતો લોજિક આપવા સહેલા છે, પણ જ્યારે મા બાપ બનો ત્યારે ખબર પડે કે કેટલા ભોગ આપવા પડતા હોય છે. તમે ગમે તેટલું ભણી લો, ઘણું ભણો, ઘણા ડિગ્રી લો, પણ મા બાપનું મન વાંચતા ન આવડ્યું ને તો તમારાથી મોટું અભણ બીજું કોઈ નથી. કારણ કે બધું તમને વાંચતા આવડ્યું, પણ માં કેમ ભળે છે, પપ્પા કેમ ટોકે છે, પપ્પા કેમ ના પાડે છે, મમ્મી કેમ ના પાડે છે, એનું મન તો વાંચો. તમને રોકવામાં એને રસ નથી, તમારી એમને ચિંતા છે, તમારી લાગણી છે એટલે કે છે. આ દુનિયામાં આપણી ચિંતા કરનારા બહુ ઓછો લોકો મળતા હોય છે. આટલું વાંચતા તમને ના આવડે, આટલું ભણ્યા પછી પણ ડોક્ટર થયા, લોયર થયા, સીએ થયા, પણ માનું મન વાંચતા ન શીખ્યા તો અભણ જ રહ્યા.
વડીલોના મન વાંચતા શીખો. સ્વજનો, યુવાનો બેઠા છે તો એમને કહીશ, ઘરમાં કોઈ કહે છે તો શબ્દોને ન પકડતા, એનું ઇન્ટેન્શન જોજો, કહેવા પાછળનું એનું કારણ શું છે. અને મા બાપને ભગવાન ખબર નહીં એવી શક્તિ આપી દેતા હોય છે. તમારા પાંચ ફ્રેન્ડ હશે ને, એમાં જે સારો નહીં હોય ને તો મમ્મી પહેલા જ કહી દેશે, આનાથી સાચવજો, આ બરાબર નથી લાગતો. તમે ભલે ગમે તેટલા લોજિક આપો, ના ના આ તો આ ખાલી એની સ્ટાઇલ આવી છે, વાતો આમ કરે, થોડું આમ છે, પણ એક દિવસ તમને જ અનુભવ થશે કે બરાબર નહોતો. કુદરત મા બાપને શક્તિ આપી દે છે કે આનાથી ધ્યાન રાખજો. આ બહુ સહજ છે, પણ એ મા બાપ બન્યા પછી જ સમજાય. પહેલા ગમે તેટલું સમજાવવાની કોશિશ કરો, ન થાય. અહીંયા બેઠેલા દરેકને કહીશ, કેવો પણ સ્વભાવ હોય પપ્પાનો, કેવો પણ સ્વભાવ હોય મમ્મીનો, પણ એ મા બાપ છે. ત્યાં આપણે જજ કરનારા નથી, એના ઉપકાર છે, એ વંદનને યોગ્ય છે. અમુક જગ્યાઓ એવી રાખો કે ત્યાં એનો વ્યવહાર નહીં જોવાનો, એનો સ્વભાવ નહીં જોવાનો, બસ મારે એને આદર આપવો છે. એ આદરના સ્થાનો છે, એને પગે લાગવાની જગ્યા છે, એ આશીર્વાદ લેવાની જગ્યા છે.
જય
દુનિયામાં કદાચ બધાના આશીર્વાદ નકામા જાય, મા બાપના આશીર્વાદ ક્યારે નકામા નહીં જાય.
જય હો.
ક્યાંક ને ક્યાંક તમારા સંકટના સમયે સામે આવીને તમને ઉગારી લેશે, તમને બચાવી લેશે. ભાગવત સાંભળ્યા પછી, કારણ કે આજના સમયમાં આ એક બહુ મોટો પ્રોબ્લેમ લંડન ખાતે, ઇંગ્લેન્ડ ખાતે નહીં, ખાલા આખા એમ તો દુનિયામાં એક પ્રશ્ન છે. વડીલો એકલતા અનુભવ કરી રહ્યા છે, એકલા પડી રહ્યા છે, કોઈ વાત કરનારું નથી, કોઈ બોલનું નથી, બોલનારું નથી. કોશિશ કરજો, કઈ કારણ વગર પણ ફોન કરજો. એમને કારણ આપવાની જરૂર નથી, બસ એમ જ કર્યો છે, એમ જ મળવા આવ્યો છું. નહીં તો આજકાલ તો દીકરો મળવા જાય તોય માં કારણ પૂછે, કેમ કઈ હતું, આજે કેમ આવ્યો? મા બાપ પાસે જવાનું કોઈ કારણ ન હોવું જોઈએ. બસ આપણો પ્રેમ, આપણો સ્નેહ. ભાગવત સાંભળવા બેઠા છો, સારો માણસ જ સારો વૈષ્ણવ બની શકે છે.
જય
જે માણસ સારો નથી, સારો વૈષ્ણવ ક્યાંથી બની શકવાનો? અને એટલા માટે માણસાઈ હશે તો વૈષ્ણવતા આપમેળે આવી જશે. અમુક તત્વો તો માણસ બનવાના છે. પ્રયાસ કરજો, વડીલોને આદર અને સ્નેહ આપી શકાય. એને ગિફ્ટ નથી જોઈતી, એને ટાઈમ જોઈએ છે. એને મોંઘી ઘડિયાળ નથી જોઈતી, થોડો સમય જોઈએ છે. તો ક્યાંક સમય ફાળવી થોડી વાત કરજો, ચર્ચા કરજો એને. અને વડીલોને પણ કહીશ, આમાં એક બાજુ નથી, બંને બાજુ વિચારવાનું છે. તમને તમારા બાળકો પ્રેમ કરે એવો સ્વભાવ રાખજો, કારણ કે મોટી ઉંમરમાં તમારો સ્વભાવ જ તમારું આકર્ષણ બનશે. જો સ્વભાવ બગડતો ગયો તો પછી આપણે જ નિમિત્ત અને કારણ બનીએ છીએ બાળકોને દૂર કરવામાં. આવે એટલે બધું ધર્મ જ્ઞાન ત્યાં જ ચાલુ કરી દે. તું મારું રાખતો નથી, તું આવતો નથી, તું સાચવતો નથી, ને બધી ફરિયાદો એક સાથે. એટલે પેલાને એમ થાય કે બા પાસે હમણાં નથી જવું, નહીં તો હમણાં પાછું ચાલુ કરે. એને હૂંફ આપો, બાળકોને પ્રેમ આપો. તમારી પાસે યુવાનોને બેસવું ગમે એવો સ્વભાવ રાખો.
અને પછી બા વડીલોની આદત એવી હોય, જે દીકરો સામે બેઠો હોય ને એની વાત ના કરે, એના ભાઈના વખાણ કરે. પેલાને ત્યાં ગઈને એણે મને જે સાચવ્યું તું તો ધ્યાન જ નથી રાખ, પેલા તો ભાઈ ત્યાં જ જાઓ. જેના લગ્ન ચાલતા હોય ને એના જ ગીત ગવાય. જેના ઘરે હમણાં રોકાયા છો એના વખાણ કરો, કારણ કે ક્યાંક વડીલોએ પણ ચેતવું પડશે. પેલી કેરી હોય ને, નાની હોય ત્યારે ખાટી હોય, ધીમે ધીમે મોટી થાય મીઠી થઈ જાય. માણસમાં સાવ ઊંધું, નાનો હોય ત્યારે એવો મીઠડો હોય અને મોટો થતા થતા ઘણા તો એવી ખટાશ પકડે કે આમ દૂરથી જ સુગંધ આવી જાય કે બહુ ખાટી છે. માન માંગવાનું ન હોય, મેળવવાનું હોય. સન્માનીય બનવું પડે. એટલે બંને પક્ષે ચેતવાની જરૂર છે. તમે ક્યાંક એકલા પડ્યા એમાં કારણ તમે જ તો નથી ને, એ પણ વિચારજો. એટલે તમારી જોડે વાત કરવી ગમે. એટલે પોતરાઓ બેઠા હોય ત્યારે એવું તો ક્યારેય નહીં કેવું અમારા જમાનામાં તો, એનો અર્થ એ તો તમારો જમાનો ગયો. કેમ તમે આ જમાનાના નથી? જ્યાં સુધી શ્વાસ ચાલે છે તમે એ જ સમયના છો. એટલે ક્યારે ઘરમાં આ વર્ડ તો યુઝ કરવાનો જ નહીં. અમારા જમાનામાં એ થતું હતું, આ તમારો જ જમાનો છે અને હવે જ તમારો ટાઈમ આવ્યો છે જીવવાનો પોતાના માટે. આખી જિંદગી તો બીજા માટે કાઢી નાખી, ભણવામાં ગઈ, બાળકો થયા, મોટા કરવામાં ગઈ, પરણાવવામાં ગઈ, આ ગયું, બધું પોતાના માટે જીવ્યા જ ક્યાં? હવે તો ટાઈમ છે પોતા માટે જીવવાનો. હવે બધા શોખ પૂરા કરો. તમને કીર્તન શીખવાતા, પાઠ શીખવાતા, સેવા કરવી હતી કરો. અને બાળકોને પણ કહીશ, બાને કરવા દેજો. ઘણી વાર કે બા હવે નથી થતું તો મૂકી દો ને. ના, એ બાને એ ઊભા થશે ને ચાર ડગલા ચાલશે, એક્ટિવ રહેશે બાને, એમને કરવા દેવું. બંને પક્ષે છે, બંને પક્ષ થોડીક સમજદારી બતાવે તો આજે પણ સમાજમાં સાથે રહી શકાય પ્રેમથી. અને એ એ દિલ મોટું રાખવાથી જ થશે. તમે વડીલો રૂપે સ્વીકારતા શીખો અને યુવાનો વડીલોને આદર આપતા શીખો, સમય અને હૂંફ આપતા શીખો. આ બહુ જ જરૂરી છે. સમાજના તાતણાઓ છૂટશે તો ધર્મોપદેશો પણ બહુ કામ નહીં લાગે. સમાજ પરિવારમાં ગૂંથાયેલું રહેવું જોઈએ. ભગવાન પોતાનું કુટુંબ અને પરિવારનું દર્શન કરાવી પારિવારિક ભાવનાઓ અને સંબંધોને સાચવતા શીખવે છે આપણને. ભગવાન કૃષ્ણનું ચરિત્ર જુઓ, દરેક સંબંધો એમણે સાચવ્યા છે. મિત્ર કેવો હોય તો કે કૃષ્ણ જેવો, દીકરો કેવો હોય કૃષ્ણ જેવો, પિતા કેવો હોય કૃષ્ણ જેવો, પતિ કેવો હોય કૃષ્ણ જેવો, પ્રેમી કેવો હોય કૃષ્ણ જેવો, ભાઈ કેવો હોય કૃષ્ણ જેવો. દરેક સંબંધોની જવાબદારી પરમાત્માએ નિભાવી છે. ક્યાંથી ભગવાન ભાગ્યા નથી. દરેક સંબંધોની જવાબદારી. એમ સંબંધોને નિભાવતા શીખો. અને અમુક વસ્તુ નિભાવવી પડે, અનુકૂળ હોય કે ન હોય, દરેક પાત્રો. હા, ઘણીવાર ઋણાનુબંધ જ નથી હોતા.
જેટલું સુધારવા જાઓ ને એટલો મોટો ઝઘડો કરીને છૂટા પડે. ત્યારે સમજી લેવું કે હા, આને લેણું જ નથી. ઘણીવાર એવું થાય, જ્યાં લેણું જ ના હોય ત્યાં તમે જેટલું એમ થાય કે ના હવે આજે જઈને બા જોડે સમાધાન કરી લઉં ને એ દિવસે એટલો મોટો ઝઘડો થાય, એમ થાય કે લેણું જ નથી. તો ઘણીવાર એવું બને, લેણા દેણી ન હોય તો તમે જેટલું સુધારવા જાઓ એટલું વધારે ખાઈ પડતી જાય. પણ પ્રયાસ કરજો. પરમાત્માએ નાનકડી જિંદગી આપી છે, એમાં કેટલા જોડે બગાડીને દૂર થવું. છેલ્લે તો સ્વજનો જ ગોતવા પડશે ને. ભાઈ જોડે ઝઘડીને મિત્રો જોડે ગોતવા જશો, પણ માણસને માણસ વગર ક્યાં ચાલવાનું છે? એને જોઈશે જ માણસો. સ્વજનો ભગવાને આપ્યા છે, એની જોડે નહીં કરો તો મિત્રોને શોધશો. પ્રયાસ કરજો. જે ભગવાને આપણા જૂના સમયમાં તમે જુઓ કેટલા મોટા મોટા, આફ્રિકાથી જેટલા આવ્યા છે બધાને પાંચ ભાઈઓ, સાત બહેનો, ચાર ભાઈઓ, પાંચ બહેનો, બધાના કેટલા મોટા કુટુંબ, અને આખું ભરે ભરૂચ પરિવાર ને કુટુંબ લાગે. એ કુટુંબ ભાવના, લગ્ન હોય તો ભરેલો પ્રસંગ લાગે. હવે પરિવાર તો નાના થયા અને હવે તો એટલા નાના થતા જાય છે કે બસ એક જ બાળક છે, એટલે કાકા, કાકી, માસી, ફોઈ એ તો વીસ વર્ષ પછી કોઈના હશે જ નહીં. આપણે એમ જોવા જાઓ, કારણ કે એક જ બાળક હોય એટલે એને કાકા ના થાય, એના બાળકને કાકી ના હોય, માસી ના હોય, એને ફોઈ ના હોય. એમ જોવા જાઓ તો આ અમુક નામો પછી તો આંટી, એમાં બધું આવી ગયું. કાકી આવી ગયા, માસી આવી ગયા, ફોઈ આવી ગયા, બધું આવી જાય, એક જ વર્ડ. તો આ બધા નામો એટલે છે કે પરિવારો છે. એટલે પરિવાર જવાબદારી નથી, પરિવાર આપણી સુરક્ષા છે. આજે ચાર દીકરા છે, બે જોડે નથી ફાવતું તો બે જોડે રહો છો ને, ક્યાંક ને ક્યાંક કોઈ આશ્રય છે ને, કોઈનો સંગાત છે ને. અને એટલા માટે સાચવવાની ચિંતામાં, મોંઘવારીની ચિંતામાં પરિવારો એટલા નાના પણ ન કરી નાખો કે તમારા સંબંધોના આનંદો જતા રહે. એટલે આ બધું જ જરૂરી છે. એ કૌટુંબિક ભાવના, પારિવારિક ભાવના, અને એ ભાવનાઓ માણસ લાગણીઓ વગર મશીન છે. વિજ્ઞાન કોશિશ કરે છે કે માણસને માણસની જરૂર ના પડે. રોબોટો ગોતે, મશીનો ગોતે, મોબાઈલ આવ્યું, કોઈ નહીં. પહેલા જેમ એરપોર્ટમાં બેઠા હોય તો બધા એકબીજા જોડે વાત કરે, સ્ટેશને બેઠા હોય તો વાત કરે. હવે તો બધા ટક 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 મોબાઈલમાં જ હોય, આખી દુનિયા એમાં જ આવી જાય. અને હવે મોબાઈલમાં એટલું વધારે મનોરંજન ક્વિકલી અને ફાસ્ટ મળવા લાગ્યું છે કે સ્વજનો જોડે આનંદ જ નથી આવતો. કારણ કે તમે એટલું ફાસ્ટ મનોરંજન, એટલું વધારે એન્ટરટેનમેન્ટ મેળવી રહ્યા છો કે બીજે બધે તમને મજા જ નથી આવતી. અહીંયા તો કંટાળી ગયા. જોજો અત્યારના યુવાનો જોજો, દસ મિનિટ કંટાળો આવે છે, ત્યાં જ કંટાળો આવે છે, ક્યાંય કલાક બેસશે જ નહીં. કારણ કે મોબાઈલે એટલું ફાસ્ટ એન્ટરટેનમેન્ટ એને આપ્યું કે દર એક સેકન્ડે, દર બે મિનિટે બદલાય. આ બબ્બે મિનિટની રીલો જોવાની આદત પડે પછી આખી મૂવી ગમે.
ત્રણ કલાક કોણ બેસે એમ થાય ને, તો ક્યાંથી ગમે? કારણ કે મનોરંજન બહુ ફાસ્ટ થઈ ગયું, વધારે મળવા લાગ્યું, એટલે બીજા બધા કામોમાં કંટાળો આવે. એટલે કંટાળેલી પ્રજા દેખાય છે આજે દુનિયામાં. યુવાનો અને બાળકોને દેખો, બધા કંટાળેલા, બહુ બોર થઈ ગયા, બોરિંગ લાગે છે, હંમેશા બોર જ થયેલા હોય. એને રાખવો ક્યાં? એને મોબાઈલ સિવાય બીજા કશામાં મજા જ નથી આવતી. અને એટલે નાનું બાળક રડવા લાગે એટલે સીધું મોબાઈલ પકડાવતા નહીં, નહીં તો તમારાથી એ કંટાળી જશે, મમ્મીથી એ કંટાળો આવશે. કારણ કે એમાં એટલું વધારે મનોરંજન ક્વિક મળી રહ્યું છે કે એની માત્રા મનોરંજનની મનની એટલી હાઈ થઈ જાય છે કે બાકી બધા બોરિંગ લાગવા માંડે છે. એટલે ચેતવાની જરૂર છે. સુવિધાઓ બધું બરાબર છે, પણ તમે એના પરાધીન ડિપેન્ડ ન બની જાઓ એની પણ સાવધાની રાખજો. ક્યાંક ઘરમાં મોબાઈલ ભૂલી ગયા હોય, કાર લઈને નીકળી જઈએ એટલે ડરવા બીક લાગી જાય, અરે એક્સિડન્ટ થશે તો, કે મોબાઈલ નતું ત્યારે નતા નીકળતા, પણ હવે એના વગર ડર લાગવા માંડ્યો, બીક લાગવા માંડી. આ દુર્દશા સમાજની થઈ રહી છે, એટલે ચેતવાની જરૂર છે. માણસો જોડે બેસો. અને મારી તો આદત બી છે, હું તો તમને કહું, તમારી ઘરે કોઈ ટાઈમ કાઢીને મળવા આવ્યો હોય તો કમથી કમ એની આગળ અડધો કલાક મોબાઈલમાં કોઈની જોડે વાત ના કરતા. પેલો સમય કાઢી તમને મળવા આવ્યો છે, તમારી સામે બેઠો છે અને એને મહત્વ નથી આપતા, અને જે સામે નથી એની જોડે મોબાઈલમાં વાત કરો છો તો ક્યાંક એની હાજરીનું અપમાન કરી રહ્યા છો. કોશિશ કરો કે તમારી સામે તમારી જોડે કોઈ છે તો એને ઇમ્પોર્ટન્સ આપો કે ના, એ મારા માટે આવ્યો છે, મને મળવા આવ્યો છે, એની હાજરીની મહત્તા છે. ક્યાંક તમારો વ્યવહાર બદલશો તો લોકો ઘરે મળવા આવશે, નહીં તો બધું મોબાઈલમાં જ પતી જશે. અને આપણને સંતોષ મોબાઈલમાં છે. કલાક બેઠા હોય પછી શું કહે, ચલો પછી આપણે ફોન પર વાત કરીને નક્કી કરી લઈશું. પણ કલાક બેઠા જ નક્કી કર ને, છેલ્લે the end તો મોબાઈલમાં જ થાય. કલાક બેઠા બધી વાત થાય, છેલ્લે ફાઇનલ એ મોબાઈલમાં પછી શાંતિથી વાત કરીને કરીશ. એટલે એમાં નક્કી ના કરી ત્યાં સુધી સંતોષ જ ના થાય. તો જે રીતે સમાજ અને દુનિયા જઈ રહી છે એ માનવ જાતિ માટે સારું નથી. ચેતવાની છે. જે સ્પીડે જઈ રહ્યા છે, જે વીસ વર્ષે વાત જાણવી જોઈએ દસ વર્ષે બાળકો જાણી જાય, સમાજમાં સારું નથી. દરેકની એક ઉંમર છે, દરેકનો એક સમય છે, દરેકનો એક સંજોગ છે, અને એક પ્રાકૃતિક રીતે માણસ ઉગે જરૂરી છે. એને આગળ ઊંચો થઈ જાય જરૂર નથી, મોટો કરી નાખવાની જરૂર નથી. નવ મહિના બાળક થાય, નહીં તો ભગવાન તરત બીજા જ દિવસે જન્મ આપી દે તો ક્યાં વાંધો હતો? કેમ નવ મહિના બાળક કુખે રહે છે? ધીમે ધીમે એ સર્જાય છે, પકવાય છે. સાત મહિને આવી જાય ને તો એને કેબિનમાં રાખવો પડે કાચને, કે હજી વહેલો આવી ગયો, વહેલો આવી ગયો. નહીં તો એમ થાય બીજા જ દિવસે બાળક મોટું થઈને આવી જતું હોય.
દરેકને એક યોગ્ય સમયની જરૂર છે. એમ દરેક માણસના જીવનમાં દરેક વસ્તુ માટે એક યોગ્ય સમયની જરૂર હોય છે અને એ સમયે જ એને એ મળે એ બહુ જ જરૂરી છે. અને એના માટે આ સંસ્કૃતિ, સંસ્કાર, આ કન્યા શાળા, ગર્લ્સ સ્કૂલ, આ બધું શેના માટે, શેના માટે મહેનત કરીએ છીએ? નહીં તો અમારે શું કમી, અમે આંતી બેઠા શું વાંધો છે? કેમ આ સમાજની જવાબદારીઓ લઈને ભાગીએ દોડીએ? કારણ કે સમાજની ક્યાંક ચિંતા છે. કોઈ તમારી આવતી પેઢી માટે કામ કરી રહ્યું છે. જ્યાં જ્યાં સત્કાર્યો થતા હોય એ સત્કાર્યો ક્યાંક સમાજને જે ચેલેન્જો આવવાની છે એની વ્યવસ્થા માટે આ થઈ રહ્યું છે. તમને ખબર નથી પચીસ વર્ષ પછી કેવો ટાઈમ આવશે, પણ ક્યાંક સંતો, આચાર્યો, મહાત્માઓ એ આવતા ભયાનક સમયને આજે જોઈ રહ્યા છે અને એના માટેના પ્રિપેરેશન છે, એના માટેની તૈયારીઓ છે. ક્યાંક આ બધી જરૂર પડવાની છે, એની આજથી તૈયારી કરશો તો સમય અનુકૂળ આવશે, નહીં તો મોડા પડ્યા એવું લાગશે. સુદામા ચરિત્ર આવ્યું. સુદામાજી પ્રભુના ભક્ત બોલાવે ગયા છે દ્વારિકા. પ્રભુએ ત્રણ તાંદુલ મુઠ્ઠી લઈ ભરી મુખમાં મૂકીને કુબેરનો વૈભવ આપ્યો. પણ ભગવાનનો એક સ્વભાવ છે, આપે છે પણ ક્યારે કોઈને કહેતા નથી કે મેં તને આપ્યું છે. અને એટલે આપણને એમ લાગે કે મારી મહેનત, મારી હોશિયારી, એમાં ભગવાન વચ્ચે ક્યાંથી આવે? આપણને એવું લાગે ને કે આમાં ભગવાન વચ્ચે ક્યાંથી આવે? અરે ભગવાન ન હોત તો તારી બુદ્ધિ કામ કરે, તારું મન કામ કરે, તમારી ભીતરથી આત્મા નીકળી જાય, ભગવાન નીકળી જાય. પહેલા ફોન કરીને લોકો એમ કહે ક્યારે જવાના છો, ક્યારે ભાઈ જશે, પછી ફોન કરીને એમ ક્યારે કાઢવાના છે, પછી એમ કે કાઢવાના, કાઢ કઢાય કોને જેને જવું ના હોય. પેલા તો જવાનું પૂછતા, પછી કાઢવાની વાત આવે. આપણે તો એટલા અસમર્થ છીએ કે આપણું તો બર્થ સર્ટિફિકેટ અને ડેથ સર્ટિફિકેટ એ બીજા લેવા જાય છે, એ આપણે નથી લેવા જઈ શકતા. તો અસમર્થ જીવ છે. ચર્ચાઓ તો ઘણી છે. સુદામાજી પર કૃપા પરમાત્માએ કરી છે. વંદન કરીએ પ્રભુને. આગળ અનેક પ્રકારના પ્રસંગો આવ્યા. સુભદ્રારણની કથા, વેદસ્તુતિ, ભૃગુજી દ્વારા પ્રભુની પરીક્ષા કરવામાં આવી અને અહીંયા કૃષ્ણ લીલા વિહારનું વર્ણન આવ્યું. દસમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ભગવાન કી જય.
ભાગવત ભગવાન. એકાદશ સ્કંદ મુક્તિ લીલા. બહુ બધું અનુકૂળતા ચાલતી હોય ને તો ઘણીવાર માણસને અહંકાર થઈ જાય. એટલે સુખમાં ક્યારે પણ પ્રભુનું વિસ્મરણ નહીં કરવું. સુખ એ સરળ સમજો. એક ગુરુ શીખવાડતા કે ઝાડ પર ચડતા શીખવાડતા શિષ્યને, અને પેલો પકડીને ચડે, અને ત્યારે તો કઈ ગુરુ ના બોલ્યા, ઉતરતો જો બરાબર આંટી મારજો, જો બરાબર હાથથી પકડે, દસ વાર ટોકી દીધો શિષ્ય. તો ગુરુદેવ ચડવું અઘરું હતું, ઉતરવું તો સાવ સહેલું હતું, તો ચડતા સમય તો કઈ ના બોલ્યા, અને ઉતરતા સમય આટલો ટોકી દીધો.
ત્યારે ગુરુએ કહ્યું, સહેલું હતું ને ત્યારે જ સરકવાની બીક હતી, ત્યારે જ ચેતવવું પડે. અઘરામાં તો તું પોતે સાવધાન હતો કે વધારે પકડ રાખવું અઘરું છે, ઉપર ચડવું છે. પણ જ્યારે ઉતરવાનો સરળતા લાગે ત્યારે જ સરકી જવાનો ભય હોય, ત્યારે જ ટોકવો પડે. સુખમાં જ ગુરુની વધારે જરૂર પડે છે. સુખના સમયે જ ભગવદ આજ્ઞાની, ગ્રંથોની વધારે જરૂર પડે છે, કારણ કે એમાં તો લપસવાની સંભાવના છે. સામર્થ્ય આવે તો સામર્થ્ય કેવલ પુણ્ય કરવાનું જ નથી હોતું, પાપ કરવાનું પણ એટલું જ સામર્થ્ય મળતું હોય છે. સામર્થ્ય આવ્યું એનો અર્થ પુણ્ય કરવાનું જ નહીં, પાપ કરવાની પણ એટલી જ અનુકૂળતા છે. કારણ કે હવે પાપ કરવું મારા માટે સાવ સહેલું થઈ ગયું, સામર્થ્ય છે. એટલે સામર્થ્ય આવે ત્યારે પુણ્ય કરતા પણ પાપ કરવાની સંભાવનાઓ વધી જતી હોય છે. અને પાપ તો પાછું મનને ગમતું હોય, એટલે બહુ સંભાવના વધી જાય, એટલે વધારે સાવધાન રહેવું. આગળ અનેક પ્રકારની કથા. યાદવ ઉચ્છંકલ થયા, ઋષિની પરીક્ષા કરવા ગયા, ગર્ભવતી સ્ત્રીનો વેશ પહેરાવીને પૂછ્યું, ગુરુદેવ આને દીકરો થશે કે દીકરી? ગુરુને આવ્યો ક્રોધ, ન દીકરો ન દીકરી, મૂષળ નીકળશે આના પેટમાંથી અને તમારો યાદવ કુળનો સંહાર થઈ જશે. ગભરાયા, શું કરવું? તો કે આને ઘસીને, ઉગ્રસેને કહ્યું કે આ મૂષળ નીકળ્યું, ઘસીને દરિયામાં નાખી દો. અને દરિયામાંથી પાછું આવ્યું, મૂષળ નામનું ઘાસ ઉગ્યું. અહીંયા નારદજી અને વસુદેવજીનો સંવાદ થયો છે. ભાગવત ધર્મનો ઉલ્લેખ કરવામાં આવ્યો. નિમિરાજાના યજ્ઞમાં નવ યોગેશ્વરની કથા આવી. કવિ, હરિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, આવિરોત્ર, ધુમિલ, ચમસ, કરભાજન નવ યોગેશ્વર છે. આપણા ઘરમાં કોઈ સારો પ્રસંગ હોય અને કોઈ મહાત્મા પધારે ને તો માનવું કે ભગવાન આશીર્વાદ આપવા આવ્યા છે. યજ્ઞ છે ને એટલા પ્રસન્ન થઈ ગયા, અરે નવ યોગેશ્વરો મારા યજ્ઞમાં પધાર્યા, અમારું સૌભાગ્ય છે. પ્રસન્ન થયા, પ્રશ્નોત્તરી થઈ છે. અનેક સુંદર ઉપદેશો નવ યોગેશ્વરે આપ્યા છે. ઉદ્ધાર થયો નિમિરાજાનો. દત્તાત્રેય ભગવાનની કથા કહી, ચોવીસ ગુરુ કર્યા, જ્યાં ગુણ દેખાયા એને ગુરુ બનાવી લીધા. પૃથ્વીને ગુરુ કર્યા, ક્ષમા શીખ્યા. પૃથ્વી બધાને માફ કરે છે, ક્ષમા કરે છે. વૈષ્ણવની ભીતર ક્ષમાનો ગુણ હોવો જોઈએ. માફ કરવું બહુ અઘરું છે, પણ ક્ષમા કરતા શીખો. કારણ કે માણસ છે ને પોતાના મોટા મોટા પાપ પણ હવે નહીં કરું, બસ પતી ગયો, છોડો ને, તુરંત માફી માંગે. અને બીજાના નાના નાના પાપ પણ, પણ એ દિવસે તે આમ કહ્યું હતું, એને વારે ઘડીએ યાદ અપાવે. ભૂલતા શીખો, ક્ષમા. અને કોઈ નહીં તો ઘણા પછી એ રાહમાં બેઠા, પેલો સોરી કહી દે ને તો હમણાં માફ કરી દો. હવે પેલાની સોરી પાછળ તારા વર્ષો જાય છે એનું શું? આપણા મનમાં તો ખટકો રહે છે. એ માફી માંગે પછી માફ નહીં, આપણે જ દિલથી માફ કરી દે. આપણા ગુણો બીજાની યાચના ઉપર પરાધીન નહીં બનાવવા. પેલો આમ કરે તો આમ કરવું, પેલું મદદ માંગે તો મદદ કરું, કોઈની અપેક્ષા ઉપર શા માટે? આપણા સ્વભાવ બની જાય ક્ષમા. આગળ અનેક જળવને ગુરુ બનાવ્યા અને કબૂતરને ગુરુ બનાવ્યા અને અનેક પ્રકારના ગુરુની ચર્ચા આવી. છેલ્લે કહ્યું સર્પને ગુરુ બનાવ્યો.
સર્પને તમે જોયો છો ને, સાપને કેવો ચાલે, વાંકો ચૂકો વાંકો ચૂકો આમ ચાલે ને. એ જ સાપ પોતાના દરમાં જતો હોય ત્યારે સીધો થઈને જાય. સમજાવું કે સમજી ગયા? બહાર ગમે તેટલા વાંકા ચૂકા ચાલો, ઘરે જાઓ ત્યારે સીધા થઈને જવું. સીધા થઈને એટલે દુનિયાએ આપેલા સન્માનનો ભાર રાખી ઘરમાં નહીં જવું. ઘરે તો પતિ બનીને, પિતા બનીને, ભાઈ બનીને, બહેન બનીને, પત્ની બનીને, સ્વજન બનીને ઘરમાં જવું, સન્માનિત બનીને નહીં જવું. એટલે ઘણા લોકો બહાર મારું આટલું માન છે ને તમે, પણ અમે તને ઓળખીએ છીએ એટલા માટે. મૂળ વાત એ છે, જ્યાં સ્વજનો હોય ત્યાં સન્માનની નહીં, સ્નેહની આશા રાખવી કે અહીંયા તો મારે એક પિતા બનીને જવું છે, પતિ બનીને જવું છે. અહીંયા હું બહાર પૂજાવું છું એ રીતે મારે નથી જવાનું, કારણ કે ઘરે જાઉં છું. ઘરે તો સહજ ભાવથી રહેવાય. તો પરિવારમાં અને ઘરમાં રહેતાય માણસે શીખવું જોઈએ. આગળ કરોળિયા પાસે ગુરુ બનાવ્યા, જાળ ફેલાવે છે ને સમેટે છે. માણસને ફેલાવતા આવડે, સમેટતા નથી આવડતું. ચોવીસ ગુરુ કર્યા છે. અહીંયા સુંદર સંવાદ થયો, પ્રભુના ચરણમાં તીર લાગ્યું અને પ્રભુ સ્વધામ પધાર્યા. બોલીએ દ્વારિકાધીશ
ધીશ કી જય.
એકાદશ સ્કંદને વિરામ આપીએ. બારમો સ્કંદ, શ્રીનાથજીનો ઊંચો ઉઠેલો હાથ, આશ્રય લીલા. પાંચ પ્રકારના આશ્રયની વાત કરી છે. કલયુગના રાજવંશોનું વર્ણન આવ્યું છે. કલયુગમાં કેવો સમય આવશે એનું વર્ણન ભાગવતે કર્યું છે. પણ જેના ઘરે ઠાકોરજી છે ને ત્યાં કલયુગ પ્રવેશી શકતો નથી. જેના મુખમાં ભગવાન છે એના મનમાં કલયુગ આવી શકતો નથી. ભગવાનને પકડી રાખશો તો કલયુગ દૂર રહેશે. યદા બહિર્મુખાયુયમ ભવિષ્યત કથમ ચન. મહાપ્રભુજી કહ્યું, બહિર્મુખ થયા તો કાલના પ્રવાહમાં વહી જશો. સન્મુખતા રાખજો, પ્રભુની નજરમાં રહેજો, પ્રભુને નામને મુખમાં રાખજો, તો કલયુગથી બચશો.